નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાત અંત સુધી સાંભળવા વિનંતી. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ભગવાનના મંદિર પરિશ્રમમાં 21 વર્ષનો યુવાન બેઠો છે. દર્શનાર્થીઓની ઘણી અવરજવર છે. યુવાન વિચારોમાં મગ્ન છે. ચહેરા પર એકદમ હતાશા છવાયેલી છે. ઘડી ભગવાનની મૂર્તિ સામે તાકે છે તો ઘડી નીચું માથું કરીને રડમસ થઈ જાય છે. મંદિરથી થોડે દૂર બેઠેલ એક યુવતી એનું સતત નિરીક્ષણ કરી રહી છે, સાથે સાથે કંઈક યાદ કરી રહી છે. એકાદ કલાકનો સમય પસાર થઈ ગયો. યુવાન ઊભો થયો ને બહાર નીકળી જાહેર રસ્તા પર આવ્યો. યુવતી એક્ટિવા લઈને આવેલ હતી. તે પણ તરત ઊભી થઈને એક્ટિવા પર બેસી તરત જ યુવાનની પાછળ ગઈ. યુવાન ભીના ચહેરે રસ્તાની બાજુમાં ઊભો હતો. યુવતીએ યુવાન પાસે એક્ટિવા પાર્ક કર્યું. પાસે આવીને સીધો પ્રશ્ન કર્યો, કોણ છો તમે? ક્યાંથી આવો છો? તો મૂંઝાયેલ કેમ છો? જે હકીકત હોય તે કહી દો. રીતસરનો રડી પડ્યો યુવાન. યુવતી સામે માત્ર જોઈ રહ્યો. તરત જ આંસુ લૂસીને સ્વસ્થતા ધારણ કરી લીધી. ટૂંકમાં જવાબ આપ્યો, કંઈ નહીં. થોડો લાગણીમય બની ગયો હતો. યુવતીના પ્રશ્નો ગળી ગયો. યુવતી થોડી મૂંઝાઈ. થોડી વાર વિચાર કરીને યુવાનના ખંભે હાથ મૂકીને પ્રેમથી બોલી, ચાલો મારા ઘેર. પિતાજી આગળ આપણા મનનો ભાવ રજૂ કરજો, કદાચ કોઈ રસ્તો મળે. યુવાન સંકોચ ભાવે યુવતી સામે એકટીસ જોઈ રહ્યો. વિહોળ બનાવી દીધો યુવાનને. જાણે પથ્થરની મૂર્તિ. યુવતીએ યુવાનને હલબલાવી નાખ્યો. આદેશ કર્યો, ચાલો મારા ઘેર. ક્યાં? કેમ? આપ કોણ છો? ક્યાં સંબંધે લઈ જાઓ છો? તમારા ઘર. ગંભીર ચહેરે યુવતીએ કહ્યું, હું માનવી છું. તમે અજાણ્યા અતિથિ છો. ના તો માનવતાનો પિતાજી પાસેથી શીખલ સંસ્કૃતિના પાઠ તમને આમંત્રણ આપે છે મારે ઘેરે આવવાનું. નિશબ્દ બની ગયો યુવાન. કંઈ પણ બોલ્યા ચાલ્યા વગર યુવતીના ચાલુ કરેલ એક્ટિવા પાછળ બેસી ગયો.
છતાંય યુવાન એટલી તો પૂછી જ બેઠો, એક અજાણ્યા યુવાનને ઘેર શા માટે? એક્ટિવા થોડું અંતર ચાલ્યું. યુવતીનું નિવાસસ્થાન આવી ગયું. મુખ્ય દરવાજે આવીને હોર્ન વગાડ્યું. 15એક વર્ષનો તરુણ દોડતું દોડતું આવ્યો અને બોલ્યો, લાવો દીદી, એક્ટિવા પાર્ક કરી દઉં. યુવતી અને યુવાન નીચે ઉતર્યા. એક્ટિવા ભાઈને આપ્યું. ભાઈએ પૂછ્યું, કોણ છે દીદી આ ભાઈ? મહેમાન છે આપણા? યુવતી ચાલવા લાગી ઘર તરફ, પાછળ જોયા વગર. યુવાન પાછળ ઘસેડાયો. ઘરના પ્રવેશદ્વાર પર સાહજિક નજર પડી. પ્રવેશદ્વાર પર મગનભાઈની મહેર લખાણ જોઈને થોડો અચંબિત થઈ ગયો યુવાન. યુવતીની પાછળ પાછળ બેઠક ખંડમાં પ્રવેશ્યો. દિવાલ પર ટીંગાડેલ એક તસવીર જોઈ. આ શું? પોતાના જ માતા પિતાની તસવીર જોઈને હચમચી ગયો યુવાન. રસોડામાંથી પાણી ભરીને આવેલ યુવતીને તાળો મળી ગયો. હા, મગન કાકાનો મયંક જ છે આ યુવાન. પિતાજીએ ઘણીવાર બતાવેલ તસવીર તે આ જ મયંકની. લ્યો, પાણી પી લ્યો મયંક. પણ કોણ પ્રત્યુત્તર આપે? મયંક નીચે ફસડાઈ પડ્યો. એક્ટિવા પાર્ક કરીને આવેલ યુવતી આશાનો નાનો ભાઈ વેદ મયંકને જોઈ રહ્યો. આશાએ મમ્મી જલ્દી આવ બૂમ પાડી. આશાના મમ્મી સવિતાબેન દોડતા દોડતા બેઠક ખંડમાં આવ્યા. દ્રશ્ય જોયું, પરંતુ આવેલ વ્યક્તિથી અજાણ સવિતાબેન પાસે જઈને આશાએ મમ્મીને ધીમેથી કહ્યું, મગન કાકાનો દીકરો મયંક છે. આ બીજી હકીકતથી સાવ અજાણ સવિતાબેન જલ્દી જલ્દી મયંક પાસે આવ્યા. ખંભે હાથ મૂકીને લાગણીસભર ભાવે બોલ્યા, બેટા મયંક, શું વાત છે? નીચે બેસીને માથા પર હાથ ફેરવીને ફરીથી બોલ્યા, શું થયું છે?
જાણે પોતાની માતાનો જ હાથ ફરી રહ્યો હોય એવું અનુભવતા મયંક સહેજ માથું ઊંચું કરી સવિતાબેન તરફ નજર નાખી. ચકળ વકળ નજરે નાના બાળકની જેમ આ સાવ અજાણ્યા લાગતા પરિવારને જોતો રહ્યો. પાણી પીધું, સોફા પર બેઠો. થોડી સ્વસ્થતા પ્રાપ્ત થતા જ બોલ્યો, આ કોનું ઘર છે? આપ બધા મને કઈ રીતે ઓળખો છો? બહાર મગનભાઈની મહેર, ઘરમાં મારા મા બાપની તસવીર, મને કંઈ સમજ પડતી નથી. સવિતાબેન ભાવાવેશમાં બોલ્યા, બેટા મયંક, આ તારું ઘર છે. તારા પિતાજી અમારા ભગવાન છે. બાકીની વાતો તારા કાકા આવીને કરશે. પરંતુ તું આમ નર્વસ કેમ છે? ઘેર મગનભાઈ અને ભીખીબેન છેમ કુશળ તો છે ને? પૂરું થયું. મયંક ધ્રુસકી ધ્રુસકી રડવા લાગ્યો. સવિતાબેને ખોળામાં લઈને ઉચ્ચક જીવે પૂછ્યું, કંઈક હકીકત બતાવ બેટા. ભાવવિહીનને નિસ્તેજ ચહેરે એટલું જ બોલી શક્યો, મા બાપ હાલમાં આ દુનિયામાં નથી. હે, શું કહે છે તું? એટલા જ શબ્દો નીકળ્યા સવિતાબેનના મોઢેથી. એ પણ ચોધાર આંસુએ રડી પડ્યા. કોણ કોને સાંત્વના આપે? આશાએ તેના પિતાજીને મોહનભાઈને ફોન કર્યો. પપ્પા, મગન કાકાનો મયંક આવ્યો છે, જલ્દી ઘેર આવો. મારા બાળ લંગોટિયા મિત્ર, ભાગ્યાનો પેરું, મારા ભગવાન મગનભાઈનો દીકરો મારા ઘેર? શહેરમાં દવાખાનું ધરાવતા ખ્યાતનામ ડોક્ટર મોહનભાઈ પળનો વિલંબ કર્યા વગર કાર હકારીને તાબડતોબ ઘેર આવ્યા. બેઠક ખંડમાં પ્રવેશ કરતા જ કરુણ દ્રશ્ય નજરે જોયું. શું વાત હશે? કોને પૂછવું? પતિ પર નજર પડતા સવિતાબેન તેમની પાસે આવ્યા. સોફા પર બેસવાનો ઈશારો કર્યો. થડકતા હૈયે બેઠા. પત્નીએ તૂટક તૂટક શબ્દોમાં ભીની આંખે ભગવાન સમાન માનતા મગનભાઈ અને તેમના પત્ની મોતના સમાચાર આપ્યા.
જીવનની તડકી છાંયડી તો જોઈ ચૂકેલ મોહનભાઈ માથે જાણે આભ તૂટી પડ્યું. સુનમુન થઈ ગયા. આશાએ પાણી આપ્યું, અજાણ્યાએ પણ ગળામાં પાણી ઉતાર્યું. કશું સમજાતું નહોતું. ઉઠીને મયંક પાસે ગયા. મયંક વેદના ભૂલીને ઊભા થઈને મોહનભાઈના પગે પડવા ગયો. નીચો નમીને પગે પડે એના પહેલા મોહનભાઈએ બાથ ભરીને અહીંયા સરસો ચાપી દીધો. અશ્રુધારા વહેતી રહી બંનેની આંખોમાંથી. થોડી હળવાશ થઈ બંનેને. અજીબ મિલન છે મયંક અને મોહનભાઈના પરિવાર. આજે પ્રથમવાર રૂબરૂ મયંકને જોયો છે સૌએ. મગનભાઈ ગામડાના એક ખેડૂતનો દીકરો, 12 ધોરણ પાસ, ખેતીની 5 વીઘા જમીન. અભ્યાસ વખતે ભણવામાં હોશિયાર. ધોરણ 8માં નજીકના શહેરમાં અભ્યાસ સાથે ગયા ત્યાં મોહનભાઈ તેમના સહાધ્યાયી બન્યા. મોહન નજીકના ગામનો ગરીબ પરિવારનો દીકરો. ગત જન્મેલા લેખ હોય કે ગમે તે, પરંતુ બંને વચ્ચે એવી મિત્રતા બંધાઈ કે એનો જોટો જડવો મુશ્કેલ. સમયને પસાર થતા વાર ક્યાં લાગે છે. બંનેનું ધોરણ 12નું પરિણામ આવી ગયું. મગનભાઈ સારા ટકે પાસ થયા, પરંતુ 5 ભાઈઓમાં સૌથી મોટા હોવાથી અભ્યાસ પર બ્રેક લાગી ગઈ. બીજી બાજુ મોહન 12 સાયન્સમાં અવ્વલ નંબર રહ્યો. મેડિકલનું ફોર્મ ભરાઈ પ્રવેશ મળ્યો. એમડી ડોક્ટર થયો. ત્યાં સુધીનો ખર્ચ મગનભાઈએ સગા ભાઈઓના વિરોધ વચ્ચે પૂરો કર્યો. પોતાના ભાગે આવતી જમીનમાંથી 2 વીઘા જમીન મગનભાઈ ગીરવી મૂકી, પરંતુ મિત્રભાવ નિભાવ્યો. ભાઈઓમાં અભિપ્રિય બની ગયા. અત્યંત મહેનતુ અને બુદ્ધિજીવી હોવાથી મગનભાઈને ક્યાંય કોઈ તકલીફ નહીં. ખેતી સિવાય પશુપાલન અને અન્ય વેપાર ધંધો કરીને જીવનમાં ઠીક ઠીક પ્રમાણમાં કમાણી કરી લેતા, પરંતુ જીવન નિર્વહન થાય એટલું બચાવીને બાકીનું સેવા કાર્યોમાં ખર્ચી કાઢે.
ભાઈઓ ગમે તે કહે, પરંતુ ભ્રાતુભાવ આખા પંથકમાં વખણાઈ ગયો. ગામના કોઈ પણ પ્રકારના કાર્યમાં મગનભાઈ હાજર. સૌના માનીતા અને સત્યનિષ્ઠ માનવીનું નામ આપવું હોય તો એ જ છે મગનભાઈ. ટૂંકમાં માનવ ધર્મની મિસાલ એટલે મગનભાઈ. ડોક્ટર બન્યા પછી મોહન એનું ઋણ ચૂકવતો રહ્યો. ગીરવે આપેલ જમીને પાછી મેળવી, પરંતુ ભાઈઓના વિરોધને કારણે મોહનભાઈ માટે મગનભાઈના ઘરના દરવાજા બંધ થઈ ગયા. સ્વમાની મગનભાઈને પણ આ બાબતે બરાબર લાગ્યું. કોઈ કદાચ મોહનભાઈની માનહાનિ કરે એના કરતા એના આવે એ ઉત્તમ. મોરના ઈંડાને ચીતરવા ના હોય. મયંક શરૂઆતથી જ ભણવામાં હોશિયાર. એ પણ આજે MBBSના ચોથા વર્ષમાં છે. મગનભાઈ પૂરા આર્થિક આયોજનથી મયંકને ભણાવી રહ્યા છે, પરંતુ હાય રે વિધિની વક્રતા, ભર્યો ભાદરિયો માળો પળમાં વિખરાઈ ગયો. મગનભાઈ અને ભીખીબેનને માર્ગ અકસ્માત થયો. પાણીની જેમ પૈસા વહાવ્યા દવાખાને, પરંતુ અઠવાડિયે તો આ સારા બેલડી સમાન દંપતી સ્વર્ગે સિધાવી ગયા. મયંક માથે આભ ફાટ્યું. સમાજમાં આબરૂદાર અને આગેવાન કુટુંબ હોય, કારજમાં ભાઈઓએ અઢળક ખર્ચ કરાવ્યો. 15 દિવસ કારજ અને દવાખાનાનો હિસાબ થયો. મગનભાઈના ભેંસો ગાયો વેચાઈ ગયા. 5 વીઘા જમીન ભાઈઓ પાસે જ ગીરવે મુકાઈ ગઈ. હાય રે કુદરત ગમગીન બની ગયું. મયંક કાકા કુટુંબના વ્યવહાર વર્તનથી ભાંગી પડ્યો. આગળ અભ્યાસની ઈચ્છા મરી પરવારી. વિશ્વાસ ઉઠી ગયો જગત પરથી મયંકને. બસ એક મા બાપના સંસ્કાર સંસ્કૃતિએ આત્મહત્યા તરફ જતા રોકી લીધો. વહેલી સવારે ઉઠીને માતા પિતાની છબીને પ્રણામ કરી ચાલવા માંડ્યો મયંક. ક્યાં જવું, શું કરવું, વિચારોના વમળમાં ચાલવા જ માંડ્યો. પરંતુ કુદરતની ગતિ ન્યારી છે. મંદિર પરિસરમાં આશાએ જોયું ને મોહનભાઈના ઘેર મહેમાન બન્યો. વાહ રે કુદરત, સાંજનું વાળું કરીને બધા બેઠા છે.
એ વખતે મોહનભાઈને લાગ્યું કે મયંક હવે થોડો સ્વસ્થ દેખાય છે, એટલે ખંભે હાથ મૂકીને મોહનભાઈએ મયંકને કહ્યું કે હવે આખી ઘટના કહી સંભળાવ બેટા. એક એક શબ્દ કહેતો ગયો મયંક. સૌ ગમગીન બનતા ગયા. માનવતાનો અન્ય લાગણી પ્રવાહ સૌની આંખોમાંથી ટપકતો રહ્યો. મોહનભાઈએ મયંકને છાતી સરસો ચાપી દીધો. સવિતાબેન માથા પર હાથ પસરવાતા રહ્યા. લોહીના સંબંધો આગળ માનવતાના સંબંધો આગળ નીકળી ગયા. પૂરું રડી લેવા દીધો મયંકને. ધીરે ધીરે થોડો સ્વસ્થ થયો મયંક. આશાએ સૌને પાણી આપ્યું. મોહનભાઈએ મગનભાઈ સહાધ્યાયી હતા ત્યાં માંડીને ડોક્ટર બના ત્યાં સુધીની મગનભાઈની ભૂમિકા શું હતી તે શબ્દ વર્ણન કર્યું. મયંક આ વૃતાંત સાંભળીને હળવો થઈ ગયો. એ વખતે જ સવિતાબેન વિનવણી જેવા સ્વરે કહ્યું, અમને એ ઋણ ચૂકવવાનો મોકો આપ બેટા મયંક. તારે અહીં જ રહીને MBBS MD પૂરું કરીને મારી દીકરી આશાનો હાથ પકડીને તારા વતનમાં મગનભાઈના વ્યક્તિગતને સેવારૂપી શ્રદ્ધાંજલિ આપવા જવાનું છે. સમયના સોનેરી વહેણા. ડોક્ટર મયંક અને ડોક્ટર આશા બંને પતિ પત્ની આજે મગનભાઈના સેવા ધર્મને ઉજાડી રહ્યા છે. આલિશાન ઘર પર સ્પષ્ટ અક્ષરો દેખાય છે, મોહનભાઈની મમતા. તો મિત્રો, આ વાત અહીંયા પૂર્ણ થાય છે. તમને કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, હર હર.